અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન પોઈન્ટ પાસે દ્વારકાધીશ રેસિડેન્સીના પહેલા માળે મકાનમાં અચાનક આગ લાગી હતી. આગના પગલે એપાર્ટમેન્ટના રહીશોના જીવ અદ્ધર થયા હતા. સ્થાનિક લોકોએ પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. ઘરમાં રહેતો ઈસમ ફરજ પર ગયા એ સમયે આગ લાગી હતી.
અંકલેશ્વરમાં સતત આગમાં વધારો થતાં વધુ એક આગની ઘટના સામે આવી છે. ગોલ્ડન પોઈન્ટ ચોકડી ઉપર આવેલ પુષ્ટિ બંગલોઝ પાસે દ્વારકાધીશ રેસિડેન્સીના પહેલા માળે મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગે જોતજોતામાં જ એપાર્ટમેન્ટના રહીશોના જીવ અદ્ધર થઈ ગયા હતા અને પાણીનો મારો ચલાવ્યો હતો. તો આ એપાર્ટમેન્ટના એક જાગૃત ઇલેક્ટ્રિશિયન હોય ત્વરિત અસરથી વીજળી કાપી નાખી હતી અને પાણીનો મારો રહીશો જોડે રહી શરૂ કર્યો હતો. દરમિયાન ડીપીએમસી ફાયર ટીમ પણ સ્થળ ઉપર પહોંચી હતી અને ત્વરિત અસરથી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સ્થળ તપાસ કરતા એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી, જે આગે કાપડના પડદા પકડી લેતા આગ વધુ ફેલાઈ હતી. ઘટનામાં મકાનમાં રહેતા ઈસમ નોકરી ઉપર હતા અને ઘર બંધ હોવાનું પણ સામે આવી રહ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી.